Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર તીર્થ સ્થાનથી થોડેક જ દૂર દરિયામાં ધનકા તીર્થ અખાત બંદરેથી માછીમારોને અઢી ફૂટનું તરતું સ્ફટિકનું શિવલિંગ મળી આવતા ભક્તિનો સાગર છલકાઈ ઉઠ્યો હતો. નર્મદામાં કંકર એટલા શંકરની ભૂમિ ભરૂચ જિલ્લામાં અનેક શિવ મંદિરો આવેલા છે, ત્યારે ગુરુવારના રોજ વહેલી સવારે જંબુસર તાલુકાના કાવી ગામમાં રહેતા કાલિદાસ વાઘેલા સહિતના માછીમારો નિત્યક્રમ મુજબ મહીસાગરમાં સંગમ સાબરમતીમાં મચ્છી પકડવા ગયા હતા. જેઓ મચ્છી પકડી રહ્યા હતા તે સમયે માછલી પકડવાની જાળમાં કંઈક ભારદાર વસ્તુ ફસાઈ જતા માછીમારોએ તેને જોતા તરતું શિવલિંગ હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. બે માછીમાર યુવાનોએ તેને જાળમાંથી બહાર કાઢી ઉચકી જતા તે નહીં ઉચકાતા અન્ય બારથી વધુ લોકોએ દોરડા વડે તેને ઉચકી બોટમાં લઈ આવ્યા હતા અને કાવી બંદરે પહોંચતા શિવલિંગ મળ્યું હોવાની વાત વાયુવેગે ગામમાં પ્રસરી જતા શિવભક્તોની ભીડ જામી હતી. લોકોએ શુદ્ધ પાણીથી શિવલિંગને અભિષેક કરી જોતા તેમાં શેષનાગ શંખ મૂર્તિ દ્રશ્યમાન થઈ હતી. અનોખું શિવલિંગ જોતા શિવભક્તોએ હર હર મહાદેવના નારા લગાવ્યા હતા. આ અઢી ફૂટનું શિવલિંગ સ્ફટિક પથ્થરમાંથી બન્યું હોવાનું પણ જાણવા મળ્યું છે.
આ શિવલિંગ ક્યાંથી મળેલું તમને?
હા, સાબરમતી મેસી.
કેવી રીતે લાવ્યા પછી એને?
ના, હા, અમે લાવ્યા, બોટ મેં લાવ્યા ને ઝાડ મેં ફસાઈ જાય તું તે ઉંચકીને અમે લીધા બાર જણાએ.
ઝાડમાં ઝાડમાં ફસાઈ.
પાણીમાં ડૂબી જતા શિવલિંગ?
ના, તરતું તું રે.
પાણીમાં તરે તેવું છે?
હા, તળે છે.
તો અંદર શું છે તમે જોયું તો શિવલિંગની અંદર?
એની અંદર છે તે મૂર્તિ છે, નાગ છે.
આ એની ઉપર નિશાના બધા હોના પડ્યા હતા આખું.
એ તોડેલું કોઈને ઘા મારેલા, તોડવાનો પ્રયાસ
આ કોઈ
હવે એ કોઈ મારેલો ઘા
કરેલો. પથ્થર કરેલા તે.
કે અફડાયેલું હોય કે પછી ઘણ માર્યા હોય, નક્કી આપણે જોયું નથી.
હોય યા તો કઈ દરિયામાં પહાડમાં અફરાઈ અફરાઈને છીટ પડી ગયા હોય. નામ કાલિદાસ મંગા વાઘેલા છે. હું રહેવાસી કાવીનો છે ને કાવી બંદરથી અમે ડેલી સાબરમતીમાં ઝાડ બાંધેલા, ત્યાં ડેલી અમે અપડાઉન કરીએ, સાંજ સવાર મચ્છી લેવા જઈએ છીએ. તો આજે વહેલી સવારે અમે બોટ છોડીને ગયા તો આ ઝાડમાં શિવલિંગ આવેલો હતો. ત્યાં શિવલિંગ ઝાડમાં આવેલો હતો, ત્યાં જાંગ બરોબર પાણી હતું તો પાણીમાં શિવલિંગ તરતેલું. ત્યાર પછી બે માણસે કર્યું, સુકાઈ જાય, પાણી ખાલી થયા, બેટ નીકળી જાય. પછી આ પછી દસ માણસથી બી હલતું હતું ના. પછી ભરતીથી બે ભરતી થઈ, ત્યાં પછી બે બોટવાળા માણસો થઈ ને અને અમે બોટ પર ચડાવ્યું. ત્યાં પછી કાવી બંદર લાવ્યા છે આ શિવલિંગને. ને શિવલિંગને અંદર તમે જુઓ છે, અંદરના ભાગમાં નાગની અંદર બેઠક છે. ત્યાં પછી અંદર નાના નાના શંખ છે, અંદર મૂર્તિ દેખાય છે.
આ શિવલિંગ કઈ શાનું બનેલું લાગે?
આ તો હવે પ્રાચીન કાળનું બનેલું, કેટલા વર્ષ હોય તો મને શું ખબર.
એટલે એની ઉપર આ ઘા જેવું પડેલું છે તે
હવે એ ઘસારો હાનાથી ઘા મારેલો છે, એ ઘસારો પડેલો એ દરિયા કિનારામાં દરિયામાં ફરતું ફરતું ગમે તેની જો ટકરાય એમાંથી આ બધા છીટ પડી ગયા હોય.
તમને શિવલિંગ જ લાગે તેમ નહીં?
હા, સો ટકા શિવલિંગ છે.
અંદર મૂર્તિ ને કઈ હશે અંદર?
અંદર નાગ છે ને, નાગ ખુલ્લો તમે સ્પષ્ટ દેખાય છે.
ના છે.
જુઓ, નાગ નીચે આખી નાગની બેઠક છે, અંદર મૂર્તિ દેખાય છે, શંખ અંદર છે.
અત્રે ઉલ્લેખનીય છે કે શિવરાત્રી પહેલા જ શિવલિંગ મળતા શિવભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. Sachin Patel, Hind T V news, Bharuch.